જીવનમાં સમજવા જેવી વાતો એકવાર જરૂર સાંભળો. એક ભૂલો પણ થશે અને લોકો ખોટા પણ સમજશે. આ જિંદગી છે સાહેબ, અહીં વખાણ પણ થશે અને લોકો બદનામ પણ કરશે. બે, જીતવાનું તો ક્યારેક જ હોય છે, પણ શીખવાનું દરેક વખતે હોય છે. ત્રણ, જ્યારે તમારો સમય ખરાબ હોય છે ત્યારે લોકો તમારો હાથ નહીં, ભૂલો પકડતા હોય છે. ચાર, જો આપણે જ બધાને જવાબ આપીશું તો સમય શું કરશે? થોડો સમય ચૂપ રહો, સમય બધાને જવાબ આપશે. પાંચ, દુનિયા કહે છે કે ફક્ત નફરતમાં જ દુઃખ હોય છે, પણ સાહેબ, હદથી વધારે લાગણીઓ પણ વ્યક્તિને ઘણીવાર તકલીફો આપી જાય છે. છ, આનંદથી જીવી લેવું, કેમ કે રોજ સાંજે સૂર્ય નહીં પણ આ અણમોલ જિંદગીનો એક કિંમતી દિવસ આથમી જાય છે. સાત, દરિયો પણ અજીબ રીત નિભાવે છે સાહેબ, જીવતા ડૂબાડે છે અને મર્યા પછી કિનારો બતાવે છે. આઠ, જેમનામાં નુકસાન સહન કરવાની શક્તિ હોય એ જ વ્યક્તિ નફો કમાવી શકે છે, પછી એ ધંધો હોય કે સંબંધ. એક વાતની નોંધ મેં બહુ સારી રીતે લીધી છે, હાથ બહુ ઓછાએ પકડ્યો છે પણ આંગળી બહુ બધાએ ચીંધી છે. જિંદગી આપણા હિસાબે જ જીવવી જોઈએ. લોકોને ખુશ કરવાના ચક્કરમાં તો સિંહને પણ સર્કસમાં નાચવું પડે છે. મારું જ ધાર્યું થાય, હું કહું એ જ સાચું, આવી માનસિકતા ધરાવતા લોકો સ્વયં જ પોતાના પતન માટે જવાબદાર હોય છે. માહોલ જ એવો થઈ ગયો છે સાહેબ, ના કોઈને કાયદો પસંદ છે, ના કોઈ વાયદો પસંદ છે, બસ બધાને પોતપોતાનો ફાયદો પસંદ છે. દુનિયા કહે છે કે ફક્ત નફરતમાં જ દુઃખ હોય છે, પણ સાહેબ, હદથી વધારે લાગણીઓ પણ વ્યક્તિને ઘણીવાર તકલીફો આપી જાય છે. સંતોષપૂર્વક જિંદગી જીવવા માટે એક સત્ય કાયમ માટે સ્વીકારી લો, બધું બધાને નથી મળતું. પસંદ એને જ કરો જે પરિવર્તન લાવે, બાકી પ્રભાવિત તો મદારી પણ કરી લેતા હોય છે. એક ગેરસમજ અને એક ઈગો જ્યારે બંને ભેગા થઈ જાય છે ત્યારે સારા સારા સંબંધની પથારી ફેરવી નાખે છે. શબ્દોની તાકાતને ઓછી ના સમજતા સાહેબ, કારણ કે એક નાનકડી હા અને ના પૂરી જિંદગી બદલી નાખે છે. જૂઠ અને દેખાડો ગમે એટલા સારા કેમ ન લાગે, સુખ અને શાંતિ તો ફક્ત સત્ય જ આપી શકે છે. પૈસા બધાને વહાલા હોય છે, પણ ગમતા વ્યક્તિ કે ગમતા સંબંધ કરતા વહાલા ન હોવા જોઈએ. આપણે એવા સમયમાં જીવી રહ્યા છીએ કે લોકો નાટક જોઈને રડે છે અને હકીકત જોઈને કહે છે કે આ બધું નાટક છે. જીવનમાં ઊંડામાં ઊંડા ઘા પણ રૂઝાઈ જાય છે જો આપણે તેને ખોતરવાનું બંધ કરી દઈએ તો. માણસ એક દુકાન છે અને જીભ એનું તાળું છે. જ્યારે ખુલે ત્યારે ખબર પડે છે દુકાન સોનાની છે કે ભંગારની. જિંદગી પાણી જેવી છે, જો વહે તો ધોધ છે, ભેગું કરો તો હોજ છે, જલસા કરો તો મોજ છે, બાકી પ્રોબ્લેમ તો રોજ છે.
કદર જ જો કરવી હોય તો કામ કરે છે એની કરજો, નહીં કે કોઈના કાન ભરે એની. ઘર ત્યાં સુધી નથી તૂટતું જ્યાં સુધી નિર્ણયો મોટાના હાથમાં હોય છે. જ્યારે ઘરની દરેક વ્યક્તિ મોટી બનવા લાગે છે ત્યારે ઘરને તૂટતા વાર નથી લાગતી. કડવું છે પણ સત્ય છે, લોકોને તમે કેમ છો એમાં નહીં પણ શું છો એમાં જ રસ છે. વખાણ સાંભળવાથી એક દિવસ આનંદ મળશે, પણ જો મહેણા સાંભળવાની હિંમત રાખશો તો જિંદગી સુધરી જશે. જીવનમાં સંપત્તિ ઓછી મળશે તો ચાલશે સાહેબ, બસ સંબંધ એવા મેળવો કે કોઈ એની કિંમત પણ ના કરી શકે. લાગણીઓને ત્યાં જ વ્યક્ત કરો જ્યાં તેની કદર હોય, બાકી તો આંખમાંથી નીકળતા આંસુ પણ લોકોને પાણી જ લાગશે. પરપોટા જેવડું જીવન છે માણસનું, અને છતાં મહાસાગર જેવડો ઘમંડ છે. ધીરજ રાખો સાહેબ, તમારો સમય આવશે ત્યારે તમારી પાસે એ બધું હશે જેના માટે તમે રાત દિવસ મહેનત કરી છે. વીતેલા સમયની નોંધ રાખો કે ના રાખો, પણ એમાંથી મળેલા અનુભવની નોંધ જરૂર રાખજો. જીવન ક્યારેય દુઃખ નથી આપતું સાહેબ, જીવનમાં લીધેલા ખોટા નિર્ણયો દુઃખ આપે છે. મજબૂરીમાં કોઈ મેણું મારી જાય તો ખમી લેવું સાહેબ, કારણ કે સમય દરેકને મોકો આપે છે. કંઈ જ ના કરો તો ચાલશે, પણ જો નિભાવી ન શકો તો કોઈની આદત બનીને તેની જિંદગીની પથારી ના ફેરવતા. મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.